હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો જો મને આવ્યો છે તાવ, ફ્રૂટ લેવા જવાનું છે અમારે.
હા
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અને મારા મમ્મીને તાવ આવે છે એટલે મા એના હાટુ ફળ લેવા જવાના છે. અને ફ્રૂટ લાવીને હું તમને મળું.
હા, હું ખાવાનું છે હાર્દિક?
તાલે ટાટા. ફળ મને શાક ને રોટલો ના ભાવતો.
ફળ ખાવા છે? હે, હું હું ફળ ખાવાના છે?
એવું નહીં કે હું ના જઈને કે
હે, હારું હાલો, હાર્દિકભાઈને ફળ લેવા જવું છે અને એને શાક ને રોટલો નથી ભાવતો, બોલો. તો મેં કીધું કાંઈ નહીં, હારું હાલો, કહીએ શાક ને રોટલો ખાશે ને ફળે ખાશે ને આમે છે ને મને લઈ દેવા એટલે જ તને લઈ જતો, મારે ના ન પાડી દઉં કે હું તને નહીં લઈ દઉં એમ.
થઈ ગયા.
હે, હું નહીં લઈ દઉં એમ ન કહું?
મમ્મી હાલ મને ભૂખ લાગ.
એવું છે તો હું તારે ફળનું ભોજન કરવાનું છે રોજ? હે, હારું હાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયામાં રહેજો. જઈએ હવે આગળ મળી કા હાર્દિક?
ચાલો
ચલો ફ્રૂટ લેવા, ચલો ફળ લેવા.
ઉજાવ ઉજાવ.
સો હાર્દિકભાઈ રેડી થઈ ગયા, જો વૈયા ગયા. ભાઈ કેમ આપી મોસંબી? કેમ આપી? ત્રણસો ની કિલો? નહીં, ત્રણસો ની બાસકી. હા હાર્દિક, કઈ લેવાની હશે આમાંથી?
હા
જો આ ભાઈ જો અહીંયા કેટલી બધી રાખીને બેઠા છે કા, ટેમ્પો લઈને વેચે છે. કઈ લેવી આમાંથી?
હા
ઈ લેવાની છે. હારું હાલો લઈ લો. ઈ
આ
કેટલું છે કા? આ બાજુ જો આ લેવો હાર્દિક, આ ગમે? હે, આને શું કહેવાય?
નથી
લીચી. જો લઈ લીધી હાર્દિકભાઈ, જો લઈ લે, તાર પપ્પા નાપ દે, તાર પપ્પા નાપ દે. હા તો લઈ લીધી છે વાહ હાર્દિકભાઈ બા. હા હવે જાવું ને ઘરે? હવે શું બાકી રહ્યું? લીચી લેવી ઈ નો ભાવે આપણને. હવે સફરજન લેવા ને? હે, સફરજન ન ભાવે? હારું હાલો હવે સફરજન લેવા જવાનું છે હો.
હા બધે હાથમાં તો
ફ્રૂટ લેવા આવ્યા છે ઈ જોઈ છે ઈ ક્યાં ફ્રૂટ હારા મળે છે ત્યાંથી લેવાના છે. જો હવે સફરજન લેવાના છે.
અમે આ લેવું.
શાખે છે હાર્દિક. હાર્દિક નહીં દેજો હો શાખવા. હાર્દિક લેતા મને શાખવા દેતો હાર્દિક. હારા
એમ બોલવું છે મમ્મી આ
લેવા છે? હે, અહીંથી લઈ લેવા?
અહીંયા.
હા, આ શું કહેવાય? કેવા વેચે? હાલો ફેમિલી, તો આવી ગયા છે ફળ લેવા ગયા હતા, તો ફળ બધા જે હાર્દિકને ભાવતા હતા એ બધા અમે લીધા છે અને લઈને પછી જો ઘરે વહી આવ્યા છે. ને કેટલી જાતનું ફ્રૂટ ના વેચાતું હતું બોલો, આપણે કોઈ દી નામે ન આવડતું એવી જાતનું વેચાતું હતું બધું. પણ કેમ કે કોઈ દી ખાધું ન હોય એટલે આપણે લઈને લઈને ન ભાવ્યું હોય તો એટલે બીજું કાંઈ નથી લીધું. અમે થોડીક વસ્તુ લીધી છે જે હાર્દિકભાઈને ભાવે છે ને એ જ વસ્તુ અમે લાવ્યા છે. એને મારે થોડીક ખાવાના હતા ફળ કા હાર્દિક? હાર્દિક એકલા હાટું નથી લીધા, મારા હાટું લીધા. આમ જો હાર્દિકભાઈ જો અમારે આવતા વેત ખાવાનું સારું થઈ ગયું. હાર્દિક હાર્દિકભાઈ છે ને અમારે શાક ને રોટલો નથી ભાવતો કા હાર્દિક?
જો અમે લઈને વહી આવ્યા છે. અહીં આપણે લઈને વહી આવ્યા બધા. જો સફરજન લાવ્યા, શું કે આલુ લાવ્યા ને આ મુસંબી લાવ્યા.
આલુ મોસંબી તો હું ખોલું છું પણ આ ખુલતું નથી,
એ નો ખુલ્યા તાજી.
એમાં ધ્યાન રાખ. હામું જોવે તાર પપ્પા, તે વિડીયો ચાલુ કર્યો ને તાર પપ્પા હામું જોવે બોલ. હાર્દિક મારો હશે ને હવે મમ્મીને જરીક પોરો દે છે, એ જો એ વિડીયો ચાલુ કરવા શીખી ગયો છે કા.
લઈ લો લઈ લો. એમ એમ મારા પપ્પા જો ફોન જોવે,
એને થોડું કઈ કામ છે. હા, એને તો વિડીયો ચાલુ કરતા કરવા ન હોય આપણે.
એને કામ જ કરવાનું હોય ફોનમાં.
આ કેમ ખુલતું નથી કાના?
એને કાતરથી કાપવાનું હે.
એવું છે, આમ ખોલો ખોલો
હા, દાંત તારા દાંત તૂટી જાય પણ ઈ નહીં તૂટે.
તારી આમ કરતો બોલતો દેખો કાસ
જો મારા મમ્મી ને થી ખુલતું ને,
કયું ને ખોલું છું. આમ તો કેટલી હજાર ગાંઠ વાળી આ લોકો જો તો.
પણ આ છે ને બાસકું છે, બાસકું હાથે જ ખુલે.
હમ
એ હારી મમ્મી, આ તો કાશી નીકળી.
આવી જ હોય, એક દી હારી રે પડી રહી એમ.
હમ હું તો આ સાખું હવે સાખું જા જવું સાખું. મસ્ત હે,
હા.
મસ્ત હે બહુ. મમ્મી બહુ ખાટા મીઠા હે જી. ખા ખા.
હમ
કેવા વાહી છે આમ જો.
તમારા પપ્પા ફોન જોવે.
બધું ભેગું જ હવે.
પપ્પા તમને લીધા.
હાય, કેમ છે બધા? મજામાં? જય માતાજી બધાને.
લાઈવ વિડીયો ને વિડીયો છે.
તો વિડીયો બનાવે છે અમારા હાર્દિકભાઈ. આજ વ્લોગ ચાલુ કર્યો છે. ફ્રૂટ લેવા જતા તો હાર્દિકભાઈને આલુ ખાવા હતા, આપણે જતા સોપાટી ફ્રૂટ લેવા, તો ફ્રૂટ લઈને વહી આવ્યા.
હાર્દિકભાઈ શાક ને રોટલો નથી ભાવતો,
એને શાક ને રોટલો ભાવતો નથી, તો ફ્રૂટ લેવા જતા સફરસન લીધા, આલુ
ફ્રૂટ ભાવે.
ને આલુ લીધા.
લીધા ને પાંચ કિલો મોસંબી. કેટલા દી? બે દી હાલશે?
બે દી નહીં, એક મહિનો.
તો એક મહિનો થોડો હારી ગઈ.
હવે બાસકું છે, જવો પેલા.
પણ તું શાક રોટલો ખાતો નથી, આ ફળ જ ખાવાના છે તો કેટલા દી હકારે? મહિનો થોડું હાલે, આખો દી આજ ખાધા કરે.
આ બધું આ બધું ગણી હવે શું કરે?
ફોનમાં જોઈ જો ને.
મારા મમ્મી જો પેલું ખાવાનું ચાલુ થઈ ગયું.
મારા હાટો જ લાવ્યો છે
તું કેમ મારા હાટું લેવી?
બે હાટો લે. કઈ તું એક એક જ માણસ હો, તમારે નહીં ખાવું હોય?
હા, નહીં,
મારે ખાવું છે. મને તો છે ને આ મોસંબી હે પછી આ સફરજન ને બહુ ભાવે હો.
આલુ નહીં ભાવે, આલુ નહીં ભાવે,
ફોનમાં ધ્યાન રાખવાનું કાન એક વખત હશે.
આલુ ને ભાવતા
આલુ તો બહુ ભાવે,
તો કેમ આલુ નામ ન લીધું? હે,
આલુ બહુ ભાવે હો મને, મોસંબી ને આલુ.
બહુ ભાવે.
હમ
જો કેટલી વસ્તુ લેવા છે. ફળ લઈને વહી આવ્યા ને હું તો આવતા હોય ખાવાનું ચાલુ થઈ ગયું.
હું હું લેવા હાર્દિક બધા મિત્રોને કેતો ખરો, બધી લારીએ જોતો તો અને આ શું કહેવાય, આ શું કહેવાય, બધું એને જોયું, પણ લાવ્યા હું ભાઈ તમે?
સફરજન, આલુ ને મોસંબી.
હા હા, આમ જો બધું એને આ હામું લઈને બેસી ગયો. આમ જોવો તમે, ખાય છે હવે. કેમ કે ભાઈને છે ને એ મિત્રો શાક ને રોટલા નથી ભાવતા. બોલો, મેં એને કીધું શાક ને રોટલો ખાઈ લે, નહીં મારે ફળ જ ખાવા છે. તો જો એના હાટો અમે ફળ લઈ આવ્યા છીએ.
હું તો બધું ખાવાનું ચાલુ થઈ ગયું મારે તો.
હા, આમ જો એ ખાય, જો આખું હામી જાહે, દેખાડતા. હા, હવે દેખાડતા. આમ જો મિત્રો આલુ લાવ્યા.
ખાઈ જા.
આલુ છે ને મારા ફેવરિટ છે હો. ને હાર્દિકભાઈ ને અમારા છે ને બહુ ભાવે આલુ.
મારા
આ કેટલાના હશે કોમેન્ટ કરજો. આમ જો આ સોના પાંચસો લાવ્યા કા, પચાસ ના અઢીસો. પછી આ સફરજન કેટલાના ખબર છે? એ બધે ભાવ જ એટલો હતો સફરજનમાં. બોલો કંઈક છે ને કેટલાના કિલો આવ્યા?
પાંચસો.
હે હે
બસો ના પાંચસો.
અઢીસો, અઢીસો ના એકસો ને ત્રીસ રૂપિયાના પાંચસો ને એક બસો ને સાઠ રૂપિયાના કિલો. બોલો, આ સફરજન લાવ્યા ને મોસંબી સાડી ત્રણસો.
બાખું.
બાસ્કુ લેતા આવ્યા, ખૂટે જ ને. આ કેટલા દી ની ખૂટે ભાઈ?
એક મહિનો.
આમ જો, હા આવી છે, આવી જો લીલી કેટલી રહેવાના. હાર્દિકભાઈ ને છે ને હવે રોજ સવારમાં વહેલા જાગી ને ફળ ખાવાના છે. નહીં એકલાને નહીં હો, મારે ખાવાના છે.
આજના હું તો આજ ને આજ આ બધું પૂરું કરી જવાનું.
એવું છે? શાકના રોટલો નહીં ખાવાના? જો ખાવાનું ચાલુ થઈ ગયો. કેવો ખાય જો. અને કોને કોને આમાંથી કયા ફળ ભાવે છે એ કોમેન્ટ કરી દેજો હો. હાર્દિક લે, આમ જોવો તો ઠળિયો મારા માથે ફેંકે. આમ જોવો તમે, ઠળિયો ખાઈને મને ઘા કરે જો એ.
તારે ખાવાનું.
હા, ઠળિયો મને આમ જોવો તો એ કે એટલું બાકી રહ્યું ને તારે ખાવાનું. જો ડીટિયાનો ભાગ ન ખાધો.
જે નીચે આપ્યો, પગની પાસે આપ્યો એનો.
હવે ખાવા માટે બીજો શું ખાવાનું છે?
હવે આ ખાઈને આવવાનું.
મોસંબી ભાવે? આમ ત્રણમાંથી વધારે તને કઈ વસ્તુ ભાવે?
મને આ આલુ ને મોસંબી.
હા, સફરજન નથી ભાવતા? સફરજન કોના હાટું લેવા?
તારે હાટુ.
મારા હાટું ને હાર્દિકભાઈ હાટું આલુ ને મોસંબી.
ને આ બધું મારું ને એક સફરજન તારું.
હા, સો પાડવાનું ન હોય હાર્દિક, આ બગડી જાય. કેવા તાજા તાજા છે હાર્દિક.
મજા આવી ગઈ ખાવાની.
હારો હાલો.